નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. જે રીતે આપણને સૌને એક એવો ઇંતજાર હોય છે કે ભાઈ, આપણું આવનારું વર્ષ છે એ કેવું રહેવાનું છે, ત્યારે આપણે આ વાર્ષિક રાશિ ભવિષ્યના જે કાર્યક્રમો છે તેની અંતર્ગત અત્યાર સુધીમાં આપણે ધન રાશિ સુધી જોઈ ગયા છીએ. ત્યારે હવે ધન રાશિ બાદ આજે આપણે વાત કરીશું મકર રાશિની, કે મકર રાશિના જાતકો માટે આવનારું 2026નું વર્ષ કેવું રહેવાનું છે. તો આપણી સાથે સ્ટુડિયો પર જોડાયા છે ડૉક્ટર નિલેશભાઈ વ્યાસ. તો તેઓ આપણને જણાવશે કે મકર રાશિના જાતકો માટે આવનારું વર્ષ કેવું રહેવાનું છે. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે.
Thank you. નમસ્કાર. મકર રાશિના જાતકોને આખું વર્ષ શનિની નાની કે મોટી પનોતી નથી. આખું વર્ષ શનિ ત્રીજા સ્થાન ઉપરથી પરિભ્રમણ કરી રહ્યું છે. ત્રીજું સ્થાન જન્મકુંડળીનું જે છે એ પરાક્રમનું સ્થાન છે. ત્રીજું સ્થાન છે એ ભાઈ ભાંડુનું સ્થાન છે અને આ સ્થાન ઉપરથી શનિનું પરિભ્રમણ થઈ રહ્યું છે, જે સાહસિક કાર્યોમાં આપને સફળતા અપાવશે. કોઈ નવા ધંધાકીય સાહસમાં આપે કાળજી રાખવી પડશે. સફળતા લાંબા સમય બાદ પણ મળશે જરૂર. તમે પુરુષાર્થ સિવાયના ફળની આશા રાખશો તો તે નિરર્થક નીવડશે. તમારા ગમા અણગમાનું વિસર્જન થતું જણાશે. વ્યવસાયિક સફળતા મેળવવા તમારો દ્રઢ પ્રારબ્ધ ભોગવવું પડશે. પારિવારિક કર્મનો બોજો તમારી ઉપર વધતો જણાશે. વર્ષના પ્રારંભથી ગુરુનું પરિભ્રમણ છઠ્ઠા સ્થાનમાં વક્રી થઈને આવી રહ્યું છે, જે 1 જૂન 2026 સુધી છે, જે આપને અનુકૂળ નથી. શારીરિક દ્રષ્ટિએ જોઈએ તો ખાનપાનથી ખાસ કાળજી રાખવી પડશે. પેટને લગતી સમસ્યાઓ વધશે. બ્લડ પ્રેશર, હાર્ટ સંબંધી તકલીફવાળાઓએ આ સમયમાં ખાસ કાળજી રાખવી પડશે. 1 જૂન 2026થી ગુરુનું પરિભ્રમણ સાતમા સ્થાનમાં ઉચ્ચ રાશિમાં કર્ક રાશિમાં થશે અને આ ગુરુ મિશ્ર ફળદાયી જણાશે. દાંપત્ય જીવનમાં એકબીજાનો સાથ સહકાર સારો રહેશે. લગ્ન ઈચ્છુક વ્યક્તિઓને 1 જૂન 2026થી લગ્ન માટે યોગ્ય પાત્રની પસંદગી થઈ શકશે. લગ્ન જીવનમાં સુખાકારી રહેશે. ભાગીદારીની અવનવી તકો આ સમયગાળા દરમિયાન આપને જણાશે. નવી ભાગીદારીની તકો લાભદાયી બનશે. નવા આયોજનો થશે. 1 જૂન બાદ આવકમાં વધારો આપ નોંધી શકશો. 31 ઓક્ટોબર 2026થી ગુરુ અષ્ટમ સ્થાનમાં ભ્રમણ કરશે. શારીરિક તંદુરસ્તી અંગે બેદરકાર રહેવું નહીં. આ ગુરુ આપને આળસુ બનાવશે. આળસ વૃત્તિને ત્યાગવી પડશે. હાર્ટને લગતી સમસ્યાવાળા વ્યક્તિઓએ ખાસ કાળજી રાખવી પડશે. કૌટુંબિક સુખાકારીમાં વધારો થશે. આ સમયગાળા દરમિયાન નાની એવી બીમારી થાય તો પણ ડૉક્ટરની સલાહ વગર કોઈ પણ દવા જાતેથી લેવી નહીં. ડૉક્ટરની સલાહ લઈને જ દવા લેશો તો આપનું સ્વાસ્થ્ય સારું રહેશે. આખું વર્ષ રાહુ દ્વિતીય ધનસ્થાનમાં ભ્રમણ કરી રહ્યો છે, જે આર્થિક તકલીફોમાં વધારો કરશે.
કૌટુંબિક સભ્યો સાથે કોઈ અણબનાવ ન બને તેની આપે ખાસ કાળજી રાખવી પડશે. તમે વ્યક્તિગત નકારાત્મકતા અનુભવશો. નેગેટિવિટી તમને લાગતી હોય તો એના ઉપાય માટે તમારે રાહુની ઉપાસના અને રાહુની ઉપાસના માટે ભગવાન વિષ્ણુની આરાધના ખાસ કરવી પડશે. આખું વર્ષ કેતુ અષ્ટમ સ્થાનમાં ભ્રમણ કરી રહ્યું છે, જે આંતરિક શારીરિક તકલીફોમાં વધારો કરશે. વાહન સાવચેતીપૂર્વક ચલાવવું. આપણે વાહન એવી રીતે ચલાવવાનું રહેશે અત્યારના સમય અનુસાર કે આપણી સાથે કોઈ ન ભટકાય. અકસ્માતથી ખાસ સાચવજો. આર્થિક લાલચના ભોગ ન બનશો. શેરસટ્ટા જેવા કાર્યથી દૂર જ રહેશો. લાભની આશાએ હાનિમાં પરિણમતા જોવા મળશે. ખોટી નુકસાની ન થાય એની ખાસ કાળજી રાખવી પડશે. મકર રાશિવાળા વ્યક્તિઓના બહેનો માટે વાત કરીએ તો આ વર્ષ કઠિનાઈનો સામનો કરવો પડશે. કૌટુંબિકમાં મનદુખના પ્રસંગો આપના થકી ન બને તેની ખાસ કાળજી રાખજો. વહેમ અને શંકાથી મુક્ત બનશો તો જ આંતરિક મતભેદથી આપ બચી શકશો. નાણાકીય ખેંચ પણ તમારી માનસિક અવસ્થામાં સ્વાસ્થ્યમાં વધારો કરશે. કેટલીક પ્રગતિકારક ઘટનાઓ તમારો દરજ્જો વધારશે. પગ અને કમરના દુખાવામાં વધારો થવાની શક્યતાઓ છે, માટે આપે ખાસ કાળજી રાખવી. નાની બીમારી દરમિયાન પણ ડૉક્ટરની સલાહ લઈ અને દવા લેવી. વિદ્યાર્થીઓ માટે જોઈએ તો મકર રાશિવાળા વિદ્યાર્થીઓએ આ વર્ષનો પૂર્વાર્ધ એકદમ સારો રહેશે. તમે જે ધાર્યું હશે એવું પરિણામ આપ મેળવી શકશો. થોડી મહેનતથી પણ આપ વધારે પરિણામ મેળવી શકશો, પણ થોડી મહેનત કરવી તો પડશે જ. એવું ન સમજતા કે મહેનત કર્યા વગરનું ફળ મળશે. તમે વાંચ્યા વગર પરીક્ષા દેવા જશો તો પરીક્ષામાં લખશો શું? માટે મહેનત તો કરવી જ પડશે, વાંચવું તો પડશે જ, યાદ તો રાખવું જ પડશે. મિત્ર વર્ગથી સાવચેત રાખવું અને જે મિત્ર વર્ગ ખરાબ સોબતની સાથે રહેલા છે એવા મિત્રોથી સાવચેત રહેવું. વાંચવામાં એકાગ્રતા કેળવશો તો વર્ષના અંતે આપ સારું પરિણામ મેળવી શકશો. અભ્યાસની સાથે સાથે જનરલ નોલેજ પણ આપને આ સમયગાળા દરમિયાન વધતું જણાશે. મકર રાશિ અને કુંભ રાશિ, આ બે રાશિના સ્વામી છે શનિ. તો મકર રાશિના જાતકોએ આખા વર્ષ દરમિયાન સારું ફળ મેળવવા માટે શું કરવું જોઈએ? તો જોઈએ, દર શનિવારે વ્રત કરો. હનુમાનજીને મંદિરે જઈ તેલ, સિંદૂર, હાર, શ્રીફળ ધરાવવા, હનુમાન ચાલીસાનો પાઠ કરવો, ગાયને કેળા આપવા, સાધુ ભિખારીને નાસ્તો આપવો અને ઘરમાં જે પણ પ્રભુ બિરાજે છે એની સામે બેસી અને રીમ શનિશ્ચરાય નમઃ આ મંત્રની એક માળા કરવી.
જમણા હાથમાં બ્લુ કલરનો દોરો આપ બાંધી શકો અથવા બ્લુ રૂમાલ આપ ખિસ્સામાં રાખી શકશો. તો આટલું કરવાથી મકર રાશિના જાતકોને આખું વર્ષ સારું જશે એવી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ. અસ્તુ, નમસ્કાર.
તો જે રીતે આપણે વાત કરી કે મકર રાશિના જાતકો કે જેઓને સાહસિક કાર્યોમાં આ વર્ષે સફળતા મળી જવાની છે, તો નવી ભાગીદારીની તકો પણ લાભદાયી થશે એમના માટે. અને જ્યારે વાહન છે તે તેમને સાવચેતીપૂર્વક ચલાવવાનો રહેશે. અને સાથે સાથે તમે ઉપાયો પણ આપ્યા છે કે શનિવારે હનુમાનજીની પૂજા અર્ચના કરવાની રહેશે. તો આવી જ રીતે આપણે આગળના એપિસોડમાં હવે કુંભ રાશિ વિશે વાત કરીશું. Khabar Gujarat સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર. નમસ્કાર. આપણે જોયું બારે બાર રાશિઓનું આખા વર્ષ દરમિયાનનું રાશિ ભવિષ્ય. જનરલી રાશિ ભવિષ્ય જે છે આ બારે રાશિનું અમે જે રીતે આપતા હોઈએ છીએ એ જનરલ પ્રિડિક્શન હોય છે. આપની કુંડળી અનુસાર, આપણી જન્મ તારીખ, સમય, સ્થળ અનુસાર એ પરફેક્ટ જોઈ શકાય છે. અમે જે આપી રહ્યા છીએ એ જનરલ હોય છે. જો આપને વિશેષ જાણકારી આપની રાશિ અનુસાર જોતી હોય તો આપના કોઈ સારા એવા જ્યોતિષીઓનો સંપર્ક કરી શકશો અથવા અમારો સંપર્ક કરી શકશો. અસ્તુ, નમસ્કાર.